મિત્રો, આપણે જઈએ છીએ જરિયા મહાદેવ.
મહાદેવના દર્શન કરવા.
આ અમારા ડ્રાઈવર.
તમે જોઈ શકો છો મિત્રો, આવડી આ ગુફા જઈ આ આપણે ઝરિયા મહાદેવથી ઠેઠ જુનાગઢ નીકળે છે. આ ગુફા આપણા પાંચ પાંડવોએ બનાવેલી છે. એનો દ્વાર અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે. આ અહીંયા પેલા બાપુનો ધૂણો છે.
તમે જોઈ શકો છો.
આ સૌથી મોટા બાપુ.
આ અહીંયા સૌથી પહેલા બાપુ હતા. અને આ આપણા અહીંના મહાકાળીમાં છે.
બાપુનો.
હવે અમે ચોટીલા તરફ જઈ રહ્યા છીએ. જોઈ શકો છો, આ છે અમારા ડ્રાઈવર.